હલો હલો ભાઈ ના હે એમ બેટ નો હાલે. અડતાલીસો રૂપિયા. અરે ભાઈ જય ભાઈ નકર જાય. અડતાલીસો રૂપિયા. હાલો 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 એ પચાસ અડતાલીસ પચાસ ત્રણ જણા ગાંડું પકવનારા દે બોલ. ઓગણપચાસ પચાસ
હા, એ વર્તન અમે હારે ધંધે
પાંચ હજાર કર, પાંચ હજાર કર, પાંચ હજાર ઓગણપચાસ એકાવન રૂપિયા લખે ઓગણપચાસ એકાવન માં રીધે રીધે
સુપર માલ છે. બીજા હાલે ને હાલો. ત્રણ નંબર કરું ને.
લખી નાખ.
ચાર હજાર નવસો ને એકાવન
હાલો લખી નાખો.
રેવા મરચું છે. સુપર લાલ કલર, સુપર ક્વોલિટી,
હાલો કેટલી હે બાલતા બધે જઈને પિસ્તાલીસ પિસ્તાલીસ બારી ઓલી વેપારી નહીં ગયા.
ફૂલ મોટી સાઈઝ.
ઓલી એકવી બારી. પચાસ કેટલા? પચાસ
ઓગણત્રીસો ને એક ફેન્ટા મરચું છે. આમાં ધોળું થઈ ગયું છે આવું ફોરવર્ડ ટાઈપ, વધારે માલ ધોળો પડી ગયો છે. લાલ કલર ઓછો છે, આવો કોક કોક છે.
પચાસ પચાસ તમે પચાસ છેતાલીસો ને એક
છેતાલીસો ને એક રેવા લાલ કલરમાં.
આડત્રીસ એક લખો, આડત્રીસ એક માં રાજેમાં
આડત્રીસો ને એક સાનિયા મરચું. કોક કોક છે આમાં મિક્સમાં ફોરવર્ડ ટાઈપ.
બંસી છ પચાસ બેતાલીસ પચાસ તેતાલીસ પચાસ ચુમ્માલીસ પચાસ પિસ્તાલીસ આ પિસ્તાલીસ ચુમ્માલીસ એકાવન સમરાય.
પિસ્તાલીસ ચુમ્માલીસો ને એકાવન સુપર સાનિયા મરચું, ફૂલ લાલ કલરમાં.
પચાસ સુડતાલીસ પચાસ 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 ઓગણપચાસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ એક ઓગણપચાસ એક લોકો ઓગણપચાસ પચાસ થયા. હાલો બાબુલાલ બાવલાભાઈ નો ઓગણપચાસ એક ઓગણપચાસ એક લોકો ભાઈ ના ગાંડુ ભગવાન બીજી પર
ચાર હજાર નવસો ને એક સુપર રેવા, ફૂલ ક્વોલિટી.
મરચાં બહુ સારું છે, ભાવાય બહુ સારા છે. ઠોકો તમ તારે. આ ચાર ને એકાવન ચાર એકાવન લગો રાજેમાં.
ચાર હજાર ને એકાવન સાનિયા મરચું. હા છે કોક કોક આવું ફોરવર્ડ ટાઈપ.
આડત્રીસ ને પચાસ. હા આડત્રીસો ને પચાસ ઓગણચાલીસ પચાસ ઓગણચાલીસ પચાસ ચાર હજાર ચાર હજાર પચાસ, ચાર પચાસ, આ ચાર પચાસ યા ચાર એક, ચાર ચાર ને એક માં રાજેમાં, ચાર ને એક માં.
ચાર હજાર ને એક સાનિયા મરચું. આમાં છે કોકો કોકો પીળા ટાઈપ.
આ ચાર હજાર એક, ચાર હજાર એક, બે મારે.
માલ એકદમ સૂકો છે, બંગડી જેવો.
બેતાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, છેતાલીસ ને પચાસ, ચુમ્માલીસ, પચાસ, આ ચુમ્માલીસ ને પચાસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ ને પચાસ, છેતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, એકાવન રાજેમાં.
પિસ્તાલીસો ને એકાવન સુપર સાનિયા મરચું, ફૂલ ક્વોલિટી, ફૂલ સૂકો માલ, ફૂલ કલરમાં.
હું લખું રાધે રાધે આરએલ.